શિક્ષણ પ્રોત્સાહન આપવાની વાતો વચ્ચે જામનગરમાં વર્ષોથી રાષ્ટ્રભાષા હિન્દીનું શિક્ષણ આપતી શિશુ વિહાર હિન્દી પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને સ્કૂલમાં શિક્ષકોની ભરતીની સરકાર દ્વારા મંજૂરી ન આપતા શિક્ષકોના પ્રશ્ને શાળા બંધ કરવાની તથા જાહેરાત સંચાલકો દ્વારા સરકારને આપવામાં આપવામાં આવતા વાલીઓમાં ચિંતાની લાગણી ફેલાઈ છે. જામનગર શહેરની હિન્દી સમાજ શાળા જામનગર દ્વારા સંચાલિત અને સરકાર માન્ય ગ્રાન્ટેડ શાળા છે. શ્રી શિશુ વિહાર હિન્દી પ્રાથમિક શાળા ધોરણ એક થી સાત ઈસવીસન ઓગણીસો છાસઠ થી હાલમાં ધોરણ બાલવાટિકાથી ધોરણ આઠ જામનગરની એકમાત્ર ગ્રાન્ટેડ હિન્દી માધ્યમની શાળા રૂપે કાર્યરત છે. વખતો વખતના વય નિવૃત્તિને લીધે જૂના શિક્ષકો વય નિવૃત્તિ થતા હાલ શાળામાં ધોરણ બાલવાટિકાથી ધોરણ આઠ સુધી વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં કુલ ચારસો એકત્રીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. ત્યારે મહેકમ મુજબ કુલ નવ શિક્ષકોની સામે હાલમાં માત્ર એક શિક્ષક કાર્યરત છે અને બાકીના આઠ શિક્ષકોની શિક્ષકોની જગ્યા વર્ષ બે હજાર પંદરથી ખાલી છે.
આ સ્કૂલમાં મારી બી એક બેબી ભણી ચૂકી છે ને બીજી ભણે છે સર. અને અહીંયા કણે આપણે પ્રાઇવેટ ટીચરો છે ટ્રસ્ટી થ્રુ, પણ એ તો ભણાવે જ છે બહુ સારું, પણ અમારે જરૂર છે કે જો અમને સરકાર તરફથી સરકારી ટીચરો મળે તો બહુ સારું છે. એનાથી શું થશે કે અમારા બાળકોનું ભણતર બહુ સારું થઈ શકે છે. તો તમે અમને યોગ્ય ટીચરની નિમણૂક કરી આપો તો વધારે સારું છે સર. અને અમારે અહીંયા સ્કૂલ જામનગરની અંદર હિન્દી સ્કૂલ એક જ છે અને બાર સુધી સ્કૂલ છે, તો અમારા છોકરા આમાં સારી રીતે ભણી શકે છે. અને અમે જે બહારના પેરેન્ટ્સ છીએ તો અમારા બાળકો બીજી જગ્યાએ હિન્દી સ્કૂલમાંથી ગુજરાતી સ્કૂલમાં ભણી શકતા નથી, કેમ કે ગુજરાતી એમની સમજમાં બહુ ઓછું આવે છે. તો તમે આમાં હિન્દી સ્કૂલમાં સરકારી ટીચરોની નિમણૂક કરો તો વધારે સારું છે, કેમ કે અમને આ ટીચરોની બહુ જરૂર છે. અને અમને આ સ્કૂલ બહુ ઓરી છે અને આ સ્કૂલ જો બંધ થઈ જાય તો જેટલા પણ પરદેશી પેરેન્ટ્સ છે કે એના બાળકો છે એ છોકરા બધાયનું ભણતર બગડી જશે અને એનું આ ભવિષ્ય આખું ધૂળધાર થઈ જશે. તો તમે એના માટે અમને સારા શિક્ષકો આપો તો બહુ સારું છે. અને અમારી યોગ્ય વિનંતી છે સરકારશ્રીને કે તમે જેમ બને તેમ વહેલા પગલાં લઈને અમને સરકારી શિક્ષકો આપવાની કોશિશ કરો છો.
જામનગર હિન્દી સમાજ સંચાલિત Shishu Vihar Hindi High School, principal Ajaysinh Gohil. અમે જે નિયામકશ્રીને જે પત્ર લખ્યો છે એ અમે અગમચેતી આપેલી છે. ખાલી અમે આ સ્કૂલ બંધ કરવા માંગતા જ નથી, પણ ના છૂટકે અમારે આ નિર્ણય લેવો પડ્યો છે. અમને જો કાયમી શિક્ષકોની ભરતી ન થાય ત્યાં સુધી અગિયાર મહિનાના કરાર આધારિત જ્ઞાન સહાયકો પણ જો મળી જશે તો અમે આ ચારસો એકત્રીસ જે બાળકો છે એના ભવિષ્યને ઘડવા માટે સ્કૂલ ચાલુ રાખવા જ માંગીએ છીએ. માત્ર અમારી ડિમાન્ડ એ છે કે સરકારશ્રી અમારી આ સમસ્યા છે એ સમજી અમને વહેલી તકે કરાર આધારિત જ્ઞાન સહાયકો આપી દે તો અમારે સ્કૂલ ચાલુ જ રાખવી છે.
અત્યારે સાહેબ, કેટલા વિદ્યાર્થીઓ ભણે છે અને ક્યાંથી ક્યાં સુધી શિક્ષક ભણાવવામાં આવે છે સ્કૂલમાં?
પ્રાથમિક વિભાગમાં બાલવાટિકાથી શરૂ કરી અને ધોરણ આઠ સુધી છે, જેમાં આપણે શિક્ષકોની ઘટ છેલ્લા દસ વર્ષથી છે. નવ શિક્ષકોના કાર્યભાર સામે માત્ર એક જ શિક્ષક જે એ કાર્યરત છે.
અને હાઈસ્કૂલમાં?
હાઈસ્કૂલમાં આપણે નવમાના બે વર્ગ, દસમાના બે વર્ગ અને અગિયાર અને બારના આર્ટ્સ કોમર્સનો એક એક વર્ગ, એમ છ વર્ગો છે, જેની સામે આપણે શિક્ષકો અને પ્રિન્સિપાલ થઈ અને છ શિક્ષકોનો સ્ટાફ છે અને છની ઘટ છે.